સુરતના માંડવી તાલુકામાંથી પસાર થતી મુખ્ય નહેરમાં મધરાતે ભંગાણ પડ્યું અને ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. કરોડોના ખર્ચે બનાવેલી નહેરમાં ફરી ભંગાણ પડતા ઉશ્કેર ગામના ખેડૂતો અને સ્થાનિકો પરેશાન થયા, કેમ કે ખેતરો અને ઘરોમાં પાણી ફરી વળ્યા છે. મધરાત્રે જાણ થતાં નહેર વિભાગ સક્રિય થયું અને પાણી રોકવાની કામગીરી શરૂ કરાઈ. જોકે નહેરમાં પડેલા ભંગાણના કારણે સ્થાનિક વિસ્તારના ખેડૂતોના ખેતરો જળમગ્ન થઈ ગયા. આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. નહેરનું પાણી બે ત્રણ દિવસ પહેલા જ નવા રોટેશનમાં શરૂ થયું હતું અને માટે જ મોટી માત્રામાં પાણી વહી રહ્યું હતું. માંડવી, ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામોને જોડતી આ નહેરમાં ભંગાણ સર્જાયું છે.
ઝીરો એચઆર પરથી અમે તાત્કાલિક આ જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું આ એસ્કેપ ઓપન કરાવીને. હવે આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છે અને સ્થળનો પરિસ્થિતિ જોતા અત્યારે સાત આઠ કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી એકથી બે દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે કામગીરી.